જી ક્રેન્સે હાઈ પર્ફોર્મન્સ એન્જિન ઓઇલ ઉદ્યોગમાં ઝડપથી ઉભરતી બ્રાન્ડ છે જી ક્રેન્સના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી જયદીપસિંહ ગોહિલના દુરંદેશી નેતૃત્વ હેઠળ અને ડાયરેક્ટર શ્રી દિગ્વિજય ગોહિલના સમર્થનથી જી ક્રેન્સે ગુજરાત બિહાર અને ઝારખંડમાં તેની પહોંચનો વિસ્તાર કર્યો છે વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં ભારતના ટોચના દસ લ્યુબ્રિકેશન ઓઇલ માર્કેટમાં બ્રાન્ડની કામગીરીને વિસ્તારવાની મહત્વકાંક્ષી યોજનાઓ ધરાવે છે વીસ જુલાઈના રોજ જી ક્રેન્સની નવી ઓફિસના ઉદઘાટન

અને હરેક પ્રોડક્ટો અમે લુબ્રિકેનથી લઈને એટીટ્યુડ અને બેટરીઝ બેરપાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં કે જ્યાં અમે સારું વસ્તુ સારું પ્રોડક્ટ આપી શકીએ માર્કેટમાં અને સારી ક્વૉલિટી પ્રોડક્ટ આપી શકીએ જેટલી બી ઇમ્પોર્ટેન્ટ કંપનીઓ કામ કરે છે લુબ્રિગેન માર્કેટમાં કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વૉલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે એ સપોર્ટ અને સાથ સરકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો દરેક સ્ટેટનો જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ ઇયર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ લેવા જઈ રહ્યા છીએ તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ તમે તમારા હાથે ઓપનિંગ કરો એના માટે સાહેબ આના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને થેન્ક યુ સો મચ ઓલ મીડિયા બીજા બધા ઓઇલમાં જે કેપેસિટી જે અમે એની કિલોમીટરની હોય છે એ તમારા કોઈ આ વીસ હજાર કિલોમીટર ડ્રાઈવ કરી શકે કોઈ બી કન્ઝ્યુમર અને હરેક પ્રોડક્ટો ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ જોઈએ તો એમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટના સ્ટીકર કરીને હાઈ પ્રાઇસ ચાર્જ કરતા હોય તો અમે બીજી કંપનીઓ કરતાં સેવન પર્સન્ટ લોઅરમાં પ્રોડક્ટ વેચીએ છીએ પ્લસ કે ડિસ્ટ્રીબ્યુટર્સને બી જ્યાં સાત ટકા માર્જિન મળે ત્યાં અમે ફોર્ટીન પર્સન્ટ માર્જિન એટલે કન્ઝ્યુમર માટે વર્ક કરીએ છીએ અને પ્લસ કે બ્રાન્ડિંગથી લઈને બધી જગ્યા ઉપર અમારી ટીમ એમને સપોર્ટ કરે છે કે કન્ઝ્યુમર ડિસ્ટ્રીબ્યુટર સારું કમાઈ શકે ને સારું ડેવલપમેન્ટ કરી શકે અત્યારે સિક્સ સ્ટેટમાં વર્ક કરીએ છીએ અમે ગુજરાત મહારાષ્ટ્ર એમપી ઝારખંડ બિહાર ઓડિશામાં અમે વર્ક કરીએ છીએ અને લાસ્ટ ટુ ઇયર્સમાં નેક્સ્ટ ટુ ની અંદર વેપા ઇન્ડિયામાં અવેલેબલ થઈએ છીએ ફ્યુચરમાં શું પ્લાન છે ફ્યુચરમાં પ્લાન એ છે કે ભાઈ જેવી રીતે યુએસ મતલબ તમે જે મર્સિડીઝના શોરૂમ્સ મારુતિમાં જે ગેપ જોવો છો એ અમે અહીંયા ડેવલપ કરવા માગીએ છીએ કે પહેલા જી ક્રેન્સ બ્રાન્ડ ઓઇલ માર્કેટમાં વધે એની પછી અમે એન્જિન ઓઇલ્સ પછી સમજો એલિડ્યુઝ લઈને આવીએ સ્પેરપાર્ટઈને આવીએ અને એની પછી અમે બેટરીઝમાં બી વર્ક કરવા ઈચ્છીએ મતલબ જેટલી વર્કશોપમાં પ્રોડક્ટ યુઝ થાય એટલી બધી અમે ઇકોસિસ્ટમ બી વર્ક કરવા માગીએ છીએ મતલબ સારી ક્વોલિટી પ્રોડક્ટ કે જે ઇમ્પોર્ટેન્ટ ફિલિંગ આપી શકે લો રેટમાં કન્ઝ્યુમરને વર્ક કરી શકે એટલી એક શાખાની શરૂઆત તેઓ કરી રહ્યા છે ગુજરાતમાં એક નવા સાહસને અને શુભકામનાઓ યુવાનો આમાંથી પ્રેરણા લઈ અને એક નવો વ્યવસાય કેવી રીતે ઊભો કરી શકાય કે આ કંપનીના ઇતિહાસ ઉપરથી લોકોને અને નવયુવાનોને જાણવા મળશે આપણા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ આપણો જ એક જણ જરૂરી પ્રોડક્ટ પૂરી પાડશે એ આપણા સૌ માટે આનંદનો અપક્ષી છે ભાઈ જયદીપસિંહને અને શાહને મારી શુભકામનાઓ અને એમને પાન ઇન્ડિયાની અને વર્લ્ડની અંદર પ્રોડક્ટને લઈ જવાનું જે સ્વપ્ન છે